ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. આજે આપણો દ્વારકામાં બીજો દિવસ છે. આજથી બધું કામ સ્ટાર્ટ કરવાનું છે. આજે હમણાં સાડા નવ વાગે માલ પણ આવી જશે અને આપણે અત્યારે જઈ નાસ્તો કરવા, તો પહેલાં નાસ્તો કરીને પછીની આગળની બાકાજીકી તમને દેખાડું. આપણે શિવશક્તિની ઓફિસે પાર્સલ લેવા માટે આવી ગયા છીએ, તો પાર્સલ લઈ લઈ. શિવશક્તિ વાળાએ અમારા ઉપર સ્કીમ કરી નાખી છે. હવે હેઠ પાર્સલ અમારું સાડા અગિયાર વાગે હેઠ આવવાનું છે ને એક પાર્સલ સાડા બાર વાગે આવવાનું છે. તો લાલગણ આમ દ્વારકામાં થોડુંક ફરી આવી. અમે સનસેટ પોઈન્ટે આવી ગયા છીએ. હવે અહીંથી જવાનું છે ભડકેશ્વર મહાદેવ મંદિર, એટલે અહીંયા બાજુમાં જ છે. હમણાં તમને દેખાડું આગળ.
આપણો ઓલો માઇક લઈ આવવાનું જરૂર છે.
દીવા દાંડી. ભડકેશ્વર મહાદેવે આવી ગયા છે, દર્શન કરી લીધા છે. હવે થોડોક ફોટો શૂટિંગ કરશો. દરિયો ચડતી વીર. આપણે ભડકેશ્વર મહાદેવથી દર્શન કરીને નીકળી ગયા છીએ. હવે પાર્સલ લેવા જવાનું છે, તો પાર્સલ લઈને પાછા જાશું આપણે આયર સમાજ. Only for B J P, B J P. જમીને પછી બધું કામ ચાલુ કરી દીધું, તો પછી આગળ બધી બાકાજીકી તમને દેખાડું. તો આપણે રાજકોટથી બધો માલ આવી ગયો છે. મિલાભાઈ બધું કામકાજ કરે છે. તો આપણું કામ ચાલુ થઈ ગયું છે ચોથા માળે. મિલોભાઈ કરે છે. બેલું ને લાઇટું ને એવું બધું બદલાવાનું છે. ઓલો બધો માલ લખે છે, બધું જગ્યાએ રાખવાનું. વ્લોગમાં આગળ બન્યા રહેજો. હજી બાકાજીકી થવાની હું જે હાન લગણી જોઈએ આપણે. અમારે મિલારે બાકાજીકી થઈ ગઈ છે. વસ્તુ માડા હવરું વસ્તુ લખાવી દીધી છે.
જવા દે ને, પોતાની ભૂલ હોય બેયની, પાછા મારો પણ નામ દે. વાહ.
કાંઈ અમારી ભૂલ નથી. અહીંયા રેગ્યુલેટર સ્વીચ ટાઈપ આવતા હતા અને ભાઈએ લખાવ્યા છે ફાઈવ પિન.
હવે આપણે અત્યારનું આજનું કામ પૂરું કરીને હવે થોડોક માલ ઘટે છે એ લેવા જઈ દઈએ એનું પાર્સલ એક, તો પાર્સલ લેતા આવીને પછી પાર્સલ લઈને આવીને જમી લઈ ને પછી કરવા જશું આરામ. તો આપણે જમીને આવી ગયા છીએ, હવે આરામ કરી લઈને અને આરામ કરી લઈ થોડીક વાર, પછી કંઈક બાકાજીકી કરવા જવાનો આજે વિચાર છે, તો બ્લોગમાં આગળ બન્યા રહેજો, તો તમને આગળની બાકાજીકી દેખાડીશ. રાતના બાર વાગ્યા છે અને મેગી ખાવા જવાનો પ્લાન થયો છે દ્વારકામાં, તો મેગી ખાવા જઈ દઈએ. હવે આગળ હું બાકાજીકી બોલે મેગી માટે જોતા રહેજો. તો આવ્યા હતા મેગી ખાવા, હવે મેગીનો પ્લાન થયો કેન્સલ અને હવે ખાવાનું થાય છે ગાંઠિયા ને ચિપ્સ. તો ગાંઠિયા ને ચિપ્સમાં બાકાજીકી બોલાવી દઈ છે, ઓર્ડર આપી દીધો છે. દ્વારકામાં આપણે પોલીસ ચોકી આગળ આવ્યા છીએ ખાવા, તો ખાઈ નાખ. અમારો ભાઈબંધ જો કાંઈ બેઠો છે, વાટ જોવે છે કયું ગાંઠિયા માટે, ખાઈ નાખીને. અમારા મિલોભાઈ ના પાડે છે ખાવાની, બાકાજીકી બોલાવી. અમારા દોસ્તારો ખાવા આવી ગયા છે, આ તો માડી પણ આવી ગયા ખાવા. एक दोस्तार इधर खड़ा है, ये आने की कोशिश कर रहा है, टेबल के नीचे से घुस गया। અમાર વિલાન વાહે બાકાજી કી બોલી ગઈ હે. ઓલો આવે દોડતો દોડતો ઓલાની વાહે, એમ મિલાય પણ બાકાજી કી બોલાવી. એ આટલા મગાવ્યા અને એના ભેગો સંભારો આટલો આવ્યો છે. આપણે હવે મેગી તો ના ખાવા મળી, પણ ગાંઠિયા ને એવું ખાઈને આવી ગયા છીએ. તો હવે આપણે અહીંથી વ્લોગને વિરામ આપી દઈએ. તો બધા વ્લોગને લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ સવારે બીજી બાકાજીકી ચાલુ કરશું આપણે.